ખાસ કરીને ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને દેશની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ અવારનવાર એસસી એસટીના વિદ્યાર્થીઓના જે અધિકારો છે તે છીનવવાના હંમેશા પ્રયત્નશીલ હોય છે. ત્યારે એક અધિકાર જે પોસ્ટ મેટ્રિકની ભારત સરકારની જે સ્કોલરશીપની યોજના છે તેમાં નવો એક પરિપત્ર કર્યો છે કે ભાઈ, જે કોલેજ અથવા તો યુનિવર્સિટી પાસે નેક અથવા ડી એક જે સર્ટિફિકેટ આવે છે, એક્રેડિટેશનનું સર્ટિફિકેટ જો નહીં હોય તો એ કોલેજોને જે એસસી એસટીના વિદ્યાર્થીઓ છે તેને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપનો લાભ નહીં મળે. તો ખાસ કરીને અમારું એક માનવું છે કે રાજકોટના સમાજ કલ્યાણ વિભાગે યુનિવર્ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને આ પત્ર કર્યો છે કે ભાઈ, જે તમારી સંલગ્ન કોલેજો છે તેમાં નેક નહીં હોય તો તેને એસસી એસટીના જે વિદ્યાર્થીઓ છે તેને સ્કોલરશીપ મળવા પાત્ર નહીં રહે, એવો એક પરિપત્ર કર્યો છે. ક્યાંક ને ક્યાંક આવા કોઈ નેકના બાનેથી કોઈ વિદ્યાર્થીઓને ભણતા અટકાવી ના શકાય, તેના એજ્યુકેશનથી વંચિત ના રાખી શકાય એવું અમારે સરકારને કહેવાનું છે. જે પરિપત્ર કર્યો છે એ પરિપત્ર તાત્કાલિક પાછો ખેંચી લેવામાં આવે, કેમ કે આપણે જાણી શકીએ કે જે ગરીબ અને વંચિત વર્ગના વિદ્યાર્થીઓ છે કે પોતે ક્યાંક ગવર્મેન્ટમાં તેમનો એડમિશનમાં વારો નથી આવતો અને આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજોમાં તેને આ સ્કોલરશીપના આધારે એડમિશન લેવું પડતું હોય છે અને પોતાનો અભ્યાસક્રમ પૂર્ણ કરવો પડતો હોય છે. પણ જો આ સ્કોલરશીપ બંધ કરી દેવામાં આવશે તો હજારો લાખો જે એસસી એસટીના વિદ્યાર્થીઓ છે તે શિક્ષણથી વંચિત રહેશે. અને અમારું તો એક જ કહેવાનું છે કે આ નેકની તમામ બાબતો એ સરકાર અને યુનિવર્સિટીને ચેક કરવાની બાબતો છે. કોઈ વિદ્યાર્થી કોલેજમાં એડમિશન લેવા જાય તો એ ચેક નથી કરતો, તો અમારું કહેવાનું છે કે જેની પાસે નેક નથી તેને તમે માન્યતાઓ રદ કરી દો ને, એ તો તમારા હાથમાં છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એટલી કોલેજોમાંથી માત્ર ત્રણ ચાર કોલેજો એવી છે કે એની પાસે નેક અને ડી ક્રેડિટેશન સર્ટિફિકેટ છે. તો આપણું એક માનવું છે કે અમારું એક માનવું છે કે જે આ ગુજરાત સરકારે જે આ પરિપત્ર કરે છે તાત્કાલિક રદ કરવામાં આવે અને આ જે નિયમો છે એ મુજબ જ સ્કોલરશીપ આપવામાં આવે એવી અટકાવશું નહીં. આ એક જ મુદ્દો ભાઈ આપણો, આ એક મુદ્દો છે. આ એક મુદ્દા તમે લેખિતમાં આપી દો, પછી તમને અમે આવેદન આપીએ કે આ પરિપત્ર સરકારને કયો ભણે ગણે, બરાબર છે, ના ધંધા બંધ કરે, છોકરાઓને હેરાન કરવાનું, તાઇફામાં પૈસા ઓછા આવે, બરાબર છે. અને તમારા નિયામકને કયો કે બધી જગ્યાએ નાયબ નિયામકની કચેરીઓ છે, ક્યાંય આવો પરિપત્ર નથી થયો. આપણે રાજકોટમાં નવીનમાં કર્યો છે, બરાબર છે. મેં કાલે અમદાવાદ એવડી ગુજરાત યુનિવર્સિટી છે ત્યાં કોઈ પરિપત્ર નથી થયો. તમારા મિશ્રા સાહેબ છે બહુ પડે, બરાબર છે. એણે એમ કીધું કે અમે એક વર્ષ કમશું, તો તમને હું એટલી બધી ઉતાવળ છે?
આના આધારે ફ્યુચરમાં કાંઈ વાંધો નહીં. એ પરિપત્ર તમે જે કહો છો ને એનું નિરાકરણ આવી જશે.
તમે અત્યારે મને લેખિતમાં ભાઈ આપી દો.
અને ફ્રીશીપ કાર્ડની તમે વાત કરો છો તો ફ્રીશીપ કાર્ડ કઈના કોઈના રોકાયેલા જ નથી.
તમે આ પેલા તો આ પરિપત્ર છે ને તમે રદ જ કરી નાખો. આવો પરિપત્ર હોય નેકને તમારે કોઈ લેવા દેવા નહીં, બરાબર છે. નેકને તમારે શું લેવા? સરળતા પેલા સ્કોલરશીપ મળતી નથી વિદ્યાર્થીને. આ તમે સાઠ ચાલીસનો રેશિયો લઈ આવ્યો, છોકરા કેટલા હેરાન થાય. બહુ મારી વાળા તમારા કોઈ છોકરાઓને જવાબ નથી આપતા. કેન્દ્રમાં જવાનું એને સાઠ ટકા હાટું થઈને રેકોર્ડ છે તમારી પાસે સાઠ ટકાનું કે આ સાઠ ટકા સ્કોલરશીપ ક્યાં ગઈ છોકરાઓની? અત્યારે રખડે છે રોડ ઉપર, પરીક્ષા નથી દેવા દેતા છોકરાઓ, તો એને જ હેરાન થવાનું.
તમારે કોઈ જવાબદારી જ નહીં છે? તમારે પાસે રેકોર્ડ સાઠ ટકાનો કે ક્યાં ગઈ સ્કોલરશીપ, કોની આવી, કોની નથી આવી? અમારી રજૂઆત એટલી છે, તમે સમાજ કલ્યાણ વિભાગ એક પરિપત્ર અત્યારે કોલેજને કરો.
આપી દો, આનું કંઈક છે ને આ રજૂઆતને તમારું એનું ધ્યાને લેવામાં
કોલેજ નથી માનતી. કોલેજે એવું કીધું કે નેક વાળો પરિપત્ર આવ્યો, અમે ફ્રી કાર્ડ હું લેવા એક્સેપ્ટ કરીએ? નહીં આપે તો સ્કોલરશીપ જવાબદારી કોની?
એનું થઈ જશે. અને કોઈ ક્યાંય પણ એવું આપણે લખીને આપ્યું નથી નિલેશભાઈ કે નહીં શિષ્યવૃત્તિ નહીં મળે, એ કોઈના રિજેક્ટ કરવામાં આવ્યો
એનું અમારે પણ તો તમે પણ કોલેજને તો ડર થઈ ગયો ને. હવે તમે આ પરિપત્ર કર્યો નવીનમાં તો ડર થઈ ગયો ને.
તો એનું કંઈક એનું નિરાકરણ આવી જશે.
એક પણ કોલેજ ફ્રી કાર્ડ એક્સેપ્ટ નથી કરતી, એની જવાબદારી કોણ લે?
ડર છે જુઓ, એવું કે લેખિત નહીં, એક્સેપ્ટ નથી કરતી.
હાલ
અહીં કચેરી દ્વારા કોઈનું રિજેક્ટ બી નથી કરવાનું.
અરે ભાઈ નથી, હવે ના પાડે છે. ચાર એડમિશનો કાલે મારા અંદર ગયા હતા બધા ભલામણ વાળા, બિચારા ગામડેથી આવ્યા હતા એડમિશન લેવા, પૈસા નહોતા કોઈ પાસે.
તમે આ પરિપત્ર કંઈક નિવારણ આવી જશે.
બરાબર છે?
તમે આપો, તમે રજૂ આનું આને આધારે તમારે તમારા આધારે એ વડી કચેરી.
હું તમે અમે તમને આપીએ છીએ, બરાબર છે?
હા,
અમારી એક જ માંગ છે, અત્યારે તમે ખાલી એટલું બાહેધરી આપી દો, લેખિતમાં ન આપી તો મીડિયાને આમાં આપો કે બે હજાર પચીસ છવ્વીસમાં કોઈની નેક બાબતે સ્કોલરશીપ અટકાવવામાં નહીં આવે. તમારા નાયબ નિયામકને કરો ને ફોન પણ,
ખબર છે એ ગાંધીનગર છે. અત્યારે હું ઓથોરિટી નથી કે તમને સીધું આપણી થઈ જશે. અને આપણે ફ્રી કચેરીમાં તમને એની આવ્યો તો આપણે તો તમને કંઈક તો જવાબ દેવાનો ને, તમારો જવાબ લીધા વગર જશો નહીં તો તમને.
તો પણ તમે આવેદન લેવા હું લેવા આવ્યા? પણ જવાબ તો તમને નથી એકતા.
અને એ બંધ નથી કર્યું ને. આપણે ફ્રીશીપ તમને જવાબ આપ્યો છે. ફ્રીશીપ કાર્ડ કોઈ વિદ્યાર્થીનું અટકાવેલું છે જ નહીં.
પણ તમે આ પરિપત્ર કરીને કોલેજ અત્યારે નથી લેતી.
નહીં, પરિપત્રની વાત છે ને એ અલગ છે. તમે ફ્રીશીપ કાર્ડની વાત કરો એ અલગ વસ્તુ છે.
તમે આજે ફ્રી કાર્ડ કરો કે આગળ છે, આગળ ના કરી દે સ્કોલરશીપ જ નહીં આપે, ફ્રી કાર્ડ મતલબ શું છે?
નહીં, ફ્રીશીપ કાર્ડ કોઈ વિદ્યાર્થીનું આ કચેરીથી અટક્યું તો કયો મને, તમે એ જ લખવા માંગો છો.
તમે મારી વાત સાંભળો. અમારી સાહેબ માંગ છે, હવે માંગ સ્પષ્ટ કહી દઈએ. નેક વાળી બાબત છે, સરકારને યુનિવર્સિટી ચેક કરશે, તમારો વિષય નથી. એવું હોય તો સરકારને કહી દો કે નેક વગરની જેટલી સંસ્થાઓ છે એ બંધ કરાવી.
હું તમને એ જ કહું છું કે તમે આપો, એ જ કહું છું કે એમાં અમને કઈ તમે કદાચ રજૂ આપો, અમે તમારી સાથે આ પરિપત્રનું જોડાણ સાથે આ જોઈ લો.
જો આ તમે તમારો નિયમ ક્યારે આવશે?
એ સાંજે જ આવે ને સવારે ગમે.
સાંજે આવે ને, બે દિવસ ત્રણ દિવસનો તમને સમય આપીએ છીએ. જો ત્રણ દિવસમાં તમે આ પરિપત્ર અંગે સ્પષ્ટતા ન કરી તો આવનારા દિવસોમાં તમારા નિયામક ને તમને કોઈને અમે બેહવા નહીં દે. હું તમારી કચેરીમાં તાળું મારી દઈશ. બરાબર છે? ગમે એટલે તમારે પોલીસ જે બોલાવો એ બોલાવી લો. બરાબર છે? અમે કોઈ બીતા નથી વિદ્યાર્થી. બરાબર છે? આપી દે, આપી દે સાહેબ, ધીરજ રાખો, અમે રજૂઆત જ આપી. આવી જાઓ બધા, આવી જાઓ. હાલો ભાઈ, આ બાજુ આવી જાઓ. સમાજ કલ્યાણ વિભાગ, એસસી એસટી ના વિદ્યાર્થીઓ પર અત્યાચાર, એસસી એસટી ના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચાલુ રાખો, ચાલુ રાખો. એસસી એસટી ના વિદ્યાર્થીઓને સ્કોલરશીપ ચાલુ રાખો. હમ હમારા હક માંગતે, नहीं किसी से भीख मांगते, હમ હમારા હક માંગતે, नहीं किसी से ભીખ માંગતે. હાય રે બાજરા, હાય રે હાલો. પત્ર રદ કરવાની તો જ તમને રજૂઆત કરીએ.
ઓથોરિટી જે
પણ એ તમને કહો કે આખા ગુજરાતમાં એ પરિપત્ર તમને એકને નાયબ નિયામકને લાગે, બીજે કઈ જગ્યાએ કર્યો મને બતાવો. એક જિલ્લામાં કર્યો હોય, અમદાવાદમાં કર્યો આ પરિપત્ર તમે?
જો એમાં એવું છે, Rajkot જિલ્લાની અંદર આ પરિપત્ર તમને ગાંધીનગર નથી
પણ ગાંધીનગરની વાત જવા દો, તમે મારી વાત એ સમજો કે ગુજરાતના એક જિલ્લામાં એક નાયબ નિયામકે યુનિવર્સિટીના કુલપતિને પરિપત્ર નથી કર્યો, ખાલી રાજકોટે કર્યો છે. તો એ પરિપત્ર એટલે અમારી રજૂઆત નથી, અમારી માંગ છે કે અત્યારે ને અત્યારે પરિપત્ર તમે પાછો કરો.
કાંઈ વાંધો નહીં, તમારી તમારી રજૂઆત આપો ને
જે નેકવાળી બાબત છે, તમે ભણેલ ગણેલ છે, અમે ભણેલ ગણેલ છે. આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એક પણ કોલેજ પાસે નેક નથી, ચાર પાંચ કોલેજોને બાદ કરવા, તો એની કરતા તમારામાં તેવડોથી કોલેજો બંધ કરાવી દો ને છોકરાને હું લેવા તમે હેરાન કરો?
આપણે શિષ્યવૃત્તિનું નિલેશભાઈ, શિષ્યવૃત્તિ એવું કંઈ નથી, શિષ્યવૃત્તિ અટકાવવામાં આવે નહીં.
તો શું કરવાનું છે? તો નેકનો પરિપત્ર એસસી એસટી ના બાને તમે કર્યો શું લેવા? લાવો, આ પરિપત્ર નથી એમાં લખેલું કે તમે ભાઈ નેકની પરમિશન મેળવી લેવી એ અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓનો સ્કોલરશીપ માટે, એવું નથી લખ્યું તમે?
એટલે ફ્રીશીપ કાર્ડ ઇસ્યુ કરવામાં આવે છે ને, આજે કોલેજોની નથી માન્યતા એમાંથી ઇસ્યુ કરવામાં આવે.
હા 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 પણ એ તો કરવા જ પડે ને. તમારે તો તમારે પરિપત્ર જ હું લેવા કરવો? તો આ ડરનો માહોલ બેહાડવાનો છે વિદ્યાર્થીઓમાં.
ના ના, કાંઈ વાંધો નહીં, તમે એક કામ કરો નિલેશભાઈ, તમે આ રજૂઆત આપી દો અધિકારી.
તમે એક તો પેલા મને લેખિતમાં એ દો કે જેટલા ફ્રીશીપ કાર્ડ કઢાવવા આવશે એ નેક વાળા આવે કે નેક વાળા ન આવે, એને અમે ફ્રીશીપ કાર્ડ આપશું, એને અમે બાહેધરી આપીએ છીએ કે અમે સ્કોલરશીપ આપશું એને, એ બી એક બાહેધરી આપશો?
એમ નહીં, આપો જ છે ને.
હા, પણ બાહેધરી પણ તમે પરિપત્ર તો કરો છો, આવા પેલા પરિપત્ર થોડા થયા જ.
ક્યાં કોણ કોણ નહીં, ક્યાં વિદ્યાર્થી તો નિલેશભાઈ, તમે સમજો છો કે આમાં ક્યાં લખેલું છે કે આપણે શિષ્યવૃત્તિ અટકાવવાની?
એમ નહીં, તમે એવું લખ્યું છે, બરાબર છે? એસસી એસટી ના વિદ્યાર્થી, આમાં હું લખ્યું, આ ઉપરોક્ત મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ અંતર્ગત અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ ચૂકવવામાં સરળતા.
ક્યાં લખેલું? જો આમાં શું લખ્યું છે?
તો સરળતા હું સરળતા રહે ને કોઈ તો નહોતી તો તમને હું તકલીફ પડી હતી ને છે તો તમે હું સરળતા રહી?
જો અહીંથી જે
આ તમારો પત્ર છે ભારત સરકારનો, તમને ન ખબર હોય તો કહી દો ને, એ પાલન કરાવવા માટેનો પરિપત્ર છે.
આ છે છે તમારી પાસે મારી પાસે ગાઈડલાઈન છે.
તમે ખાલી ભાષામાં સરળતા લખી દો તેનો મતલબ એવો નથી કે સરળતા રહે. તમારે માત્ર ને માત્ર આવી તમે કોલેજોથી બીવશો અથવા તો સરકારથી બીવશો, સ્કોલરશીપ બંધ કરી દેવી. એસટી ને તો તમે બંધ કરી દીધી, બિચારાને રોડે રોડ લાવી દીધા છોકરાઓને, બરાબર છે? આની કરતા તમારા તાઇફાઓ બંધ કરી દો ને, પૈસા ન હોય તો. આ તમારો ઓલો મોદી અહીંયા આવે વાતું કરતો કરતો મોટી મોટી, તો એ તાઇફાઓ બંધ કરી દો ને ભાઈ. આ છોકરાઓ જો, અમારી એક જ માંગ છે કે નેકનો બાનો આપી ને કોઈ છોકરાને શિક્ષાથી વંચિત ન રાખે, એ એનો રાઈટ છે, બરોબર છે? નેકની બાબત છે ને એ સરકારની યુનિવર્સિટી તપાસ કરે, તમારે કોઈ લેવા દેવા નથી. તો કે યુનિવર્સિટીની પરમિશન રદ કરી દે ભાઈ, હું લેવા નથી રદ કરતા? ત્યાં ફી આવે, એના બધાને ભાગીદારી છે ભાજપની, નેવું ટકા કોલેજ ભાજપની છે, બરોબર છે? એમાં તમે છોકરાનું શું લેવા ભોગ લો? તમે અત્યારે સમાજ કલ્યાણ અધિકારીના ચાર્જમાં હોવાથી અમને એક બાંહેધરી એવી આપો કે આ વર્ષમાં કોઈ પણ છોકરા નેક હશે કે નહીં હશે એને અમે ફ્રીશીપ કાર્ડ કાઢી દેશું. કોઈ.